તમને એક વાત તો ખબર હશે કે જ્યારે પણ તમે કોઈની પાસે જાઓ એટલે આ કાલ સર્પદોષને, આ વિષ યોગને, ચાંડાલ યોગને કંઈક દોષ તમને બતાવશે. એમાં એક પિતૃદોષ એ અમારે હાથ વગો છે. જેવા તમે અમારી પાસે આવ્યા અને કુંડળી ખોલી, પિતૃદોષ છે. હવે થાય કેવું ખબર છે કે જે વ્યક્તિ પહેલી વખત મારી પાસે કુંડળી બતાવવા આવે છે એ હું એના માટે પહેલો છું, પણ એને અત્યાર સુધી બહુ બધા જ્યોતિષને બતાવ્યું હોય, કારણ કે જ્યોતિષ સબ્જેક્ટ જ એવો છે કે એકથી સંતોષ ના થાય.
બરાબર છે.
તો તમે એકને બતાવ્યું, બેને બતાવ્યું, ત્રણને બતાવ્યું, હવે તમે પાંચને બતાવ્યું, પાંચમાંથી ત્રણ તો તમને પિતૃદોષ કે અમારી પાસે બીજું છે જ નહીં પિતૃદોષ સિવાય. તો જેવું અમે કહી દીધું કે પિતૃદોષ છે, સાંભળજો, એટલે તરત જ કહેશે કે હવે તો એની વિધિ કરાવવી પડે, એનો આટલો ખર્ચો થાય, 35,000થી લઈ અને 70,000નો ખર્ચો. હવે તમને શું લાગે છે, તમે અત્યારે જે કંઈ પણ કામ કરો છો અને જે કંઈ પણ ભગવાન તમને આપે છે એ તમે તમારા બાળકો માટે જ કરો છો ને? તમે ને હું બહુ સારા મિત્ર છીએ. ભગવાને મને જે આપ્યું છે અને ભગવાને તમને જે આપ્યું છે એમાંથી આપણે કોઈને કંઈ આપી નથી દેવાના. બહુ બહુ તો શું છે કે આપણે એકબીજાને સારી રીતે રાખીશું, માન સન્માન આપીશું, ખાઈશું પીશું, સાથે રહીશું, પણ મારી જમીનનો એક ટુકડો કે તમારી જમીનનો ટુકડો તમને નથી આપવાના. તો આ કોના માટે છે? આપણા બાળકો માટે છે. અને આપણે એવું કહીએ છીએ કે પિતૃદોષ છે. હવે આની અંદર પાછા એવું પણ કહેવામાં આવે છે કે ભાઈ તમને ખબર ના પડે, જે લોકોએ પોતાના મા બાપને તકલીફ આપી હોય એ લોકો તો નડે જ. પણ તમે સાંભળ્યું છે ને, છોરું કછોરું થાય, માવતર કમાવતર ક્યારેય ન થાય.
માવતર
તો મા બાપ ક્યારે નડતા જ નથી સાહેબ. હું એમનું તમને હવે આપણે આપણા ઓડિયન્સને એક હું વાત કરવા માગું છું અને પછી ઓડિયન્સને જ આપણે કહેવાનું કે હવે તમે મેસેજ કરજો કે શું ખરેખર પિતૃદોષ હોય. એક વૃદ્ધાશ્રમ, હું ઘણા બધા વૃદ્ધાશ્રમ ચલાવું છું એટલે હું વહીવટ કરું છું અને ભગવાને મને આપ્યું છે તો હું કંઈક ને કંઈક આવી રીતે હું સમાજનું ઋણ અદા કરું છું. વૃદ્ધાશ્રમ હોવા જોઈએ કે ના હોવા જોઈએ એની પણ એકાદ વખત આપણે ચર્ચા કરીશું.
ચોક્કસ.
પણ સાતેક વૃદ્ધાશ્રમો હું ચલાવું છું. એમાંથી એક વૃદ્ધાશ્રમ, એ વૃદ્ધાશ્રમમાં મારું મૂળ કામ શું? વૃદ્ધાશ્રમમાં જવાનું અને જેટલા પણ વૃદ્ધો વૃદ્ધાશ્રમમાં રહે છે એ લોકોની સાથે વાતો કરવાની.
સાહેબ, તમને ખબર છે, વૃદ્ધાશ્રમમાં આપણે જમવાનું લઈ જઈએ છીએ, એ લોકોને જમવાની નથી પડી. તમે માત્ર તમારા બાળકો લઈને લઈ જઈને એ દાદા દાદી જોડે વાતો કરાવવાનું રાખો સાહેબ, એને એ જ ગમશે, વાતો કરાવો. તો એ વૃદ્ધાશ્રમમાં દર 15 દિવસે મારે જવાનું અને હું જાઉં ત્યારે બધા બહાર આવી જાય, બધાને ખબર હોય કે આજે બાપુ આવવાના છે. પછી અમે લોકો વાતો કરીએ, હું એ લોકોને રમાડું, વૃદ્ધોને રમાડું. હું કંઈ ને કંઈ નવી સ્ક્રિપ્ટ લઈને જઉં, એ લોકોને બોલાવડાવું, વંચાવડાવું, ગાવડાવું, કંઈ ને કંઈ કામ ચાલતું હોય કે જેથી કરીને એ લોકોના જીવનની અંદર 2-4 કલાક સારા જાય અને ઘરમાંથી એ બહાર નીકળી શકે પોતાના ઘરના વિચારોમાંથી. એક વૃદ્ધાશ્રમમાં એક કાઠિયાવાડનું કપલ રહેતું હતું, દાદા અને દાદી. અમે બધા એમને બા અને દાદા કહેતા, બા અને દાદા કહેતા. હું જાઉં ત્યારે એ લોકો પણ બહુ વાચાળ અને અમે લોકો સરસ વાતો કરીએ. ઘણા બધા વખતથી એ વૃદ્ધાશ્રમમાં એ બા અને દાદા સાથે પણ મારે સારા સંબંધો. હું જ્યારે ત્યાં જાઉં વૃદ્ધાશ્રમમાં તો એ લોકોની સાથે બેસી અને વાતો કરું. એકવાર રાતના મારી પર ફોન આવ્યો, બાપુ બા ગુજરી ગયા. બા અને દાદા હતા, એમાંથી બા ગુજરી ગયા એવો મારી પર ફોન આવ્યો. હું મારતે ઘોડે ત્યાં ગયો રાતના. મારા જે સારથી જે મારી ગાડી ચલાવે છે એ ભાઈને મેં ફોન કર્યો. એ ભાઈએ સંજોગો વસાત ફોન ન ઉપાડ્યો કે કંઈ પણ હશે. હું મારી જાતે ગાડી ચલાવી અને વૃદ્ધાશ્રમમાં પહોંચ્યો. મેં જઈને જોયું કે બાએ દેહ મૂકી દીધો હતો. મેં સૌથી પહેલાં એમની દીકરીઓને ફોન કર્યા, કોઈ આવ્યું નહીં. દીકરાઓને ફોન કર્યા, કોઈ આવ્યું નહીં. જનરલી એવું હોય છે કે આપણે પુરુષોને રાત્રે એમની જે અંતિમ વિધિ છે કરી નાખીએ છીએ, પણ સ્ત્રીઓને સવારે કરીએ. સવાર સુધી હું ત્યાં રોકાયો. બીજા દિવસે સવારે સ્મશાનમાં અમે ગયા, એમની અંતિમ વિધિ કરી અને અગ્નિદાહ મેં દીધો. આ વાત અહીંયા પૂરી નથી થતી. અગ્નિદાહ મેં દીધો પછી બધા પોતપોતાની રીતે જે વૃદ્ધો હતા અમારી સાથે એ બધા પોતપોતાના કામે લાગી ગયા. પેલા દાદાને, જે દાદા હતા બા ગુજરી ગયા, એમના હસબન્ડ, એમને હું એમના રૂમમાં મૂકી અને પછી હું અમદાવાદ આવી ગયો. અમદાવાદથી 50-60 કિલોમીટર દૂર એ વૃદ્ધાશ્રમ. 15 દિવસ પછી મારે જે જવાનો વારો હોય ત્યાં ગયો ત્યારે બધા જ વૃદ્ધો બહાર આવીને બેઠા હતા. એ દાદા બહાર નહોતા આવ્યા. એટલે મેં સ્વાભાવિક પૂછ્યું કે દાદા ક્યાં છે? તો બધા એક સાથે જવાબ આપ્યો કે છેલ્લા ઘણા દિવસથી એ એમના રૂમમાંથી બહાર નથી નીકળતા. એટલે હું એમના રૂમમાં મળવા ગયો એમને. એ દાદા પલંગ ઉપર, પાટ ઉપર સૂતા હતા. બાજુમાં એક પ્લાસ્ટિકની ખુરશી હતી. જેવો હું અંદર ગયો, દાદા પાટ પર બેઠા થઈ ગયા અને હું ખુરશી ઉપર બેઠો. દાદા રડવા લાગ્યા. દાદા કે, બાપુ, હવે મારું કોણ, મારું શું થશે? દાદાને મેં સાંત્વના આપી. દાદાને મેં કીધું કે દાદા, બધું સારું થઈ જશે. દાદા કે હવે મારે નથી જીવવું. તો મેં દાદાને કીધું કે દાદા, હજી તમારે ઘણું કામ કરવાનું છે, આ બધા વૃદ્ધોને તમારે સંભાળવાના છે, સાચવવાના છે. આટલી વાતો કરીને દાદા પાટ ઉપરથી ઊભા થયા. એમનો એક લેંઘો, એમના કપડાં બારણાની પાછળ ટીંગાતા હતા એ રૂમની અંદર. ત્યાં એક લેંઘો હતો અને લેંઘામાંથી દાદાએ 150 રૂપિયા કાઢ્યા. એ 150 રૂપિયા એમણે ધ્રુજતા હાથે મારા હાથમાં આપ્યા અને મને કીધું કે બાપુ, જો મને કંઈક થઈ જાય તો મારા આ પૈસા મારા દીકરાને પહોંચાડશો. સાહેબ, 15 દિવસ પહેલા એનો દીકરો એની માને અગ્નિદાહ આપવા નથી આવ્યો, છતાં એનો બાપ એમ કહે છે કે મારી પાસે જે છે એ મારા દીકરાનું છે. અને અમે એવું કહીએ છીએ પિતૃદોષ છે ને આ વિધિ કરાવો. તો હવે તમે કહો કે શું પિતૃદોષ હોય?
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે.
ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305 Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868. Email ggbapu@yahoo.com.